શા માટે?
શા માટે બગડે નહીં, બપોર શા બનાવી.
પ્રસાદી લેવા.
બીજું? તો મિત્રો, જય માતાજી. આજે છે સાતમ અને તૈયારી ફૂલ મેળાની ચાલુ થઈ ગઈ છે, પણ જો ડાયરો જમાઈ દીધો છે અહીંયા. આ ડાયરો હજી કાલે જોરદાર જામશે. આમ જોવો, આવો ઠાઠ માઠ રજવાડી બધું જોવું હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલમાં આવું બધું જ આવશે. કોણ? કયું ગામ?
હા, અહીંયા રાજકોટ મજૂરી કરતા ને.
કદમના ઝાડ નીચે અત્યારે સ્વયંસેવકો તો કામ કરે છે.
હાલ લઈ લેતો. કૃષ્ણ ભગવાન આવ્યા છે ને, કદમ એટલે ઝાડ હેઠળ ઊભા. ના, પૂરું થઈ ગયું આપણે.
પ્રસાદી લેવા.
બીજું?
દર્શન કરવા અહીંયા, બીજું શું હોય?
હા કાકા કાકા હા, શું છે? શું બનાવો છો?
દૂધ ગરમ કરીએ કેમ લેવાનું?
શા માટે?
શા માટે બગડે નહીં, બપોર શા બનાવી.
હા, શા માટે?
શા માટે?
Mavji Kathiyawad આવી ગયા છે. વ્લોગ બનાવવાનું થઈ ગયું.
બોલો જય જય ઠાકર.
છે બોલો કાલના મેળા વિશે.
કાલ તમે કેટલી આમ સેવા કરજો, તોડ તળમ તોડ. હા.
આ લેવું છે.
કોઈ ન લે. જીતી ઝૂંપડું છે આમાં.